દસ પંદર વર્ષથી આ સ્કૂલ બંધ છે અને સરકારી ચોપડે ઓલરેડી સ્કૂલ ચાલુ છે રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના છાડવાવદર ગામમાં આવેલ જે જે કાલરિયા નામની સ્કૂલ કાગળ ઉપર ચાલુ છે પણ વિદ્યાર્થીઓ ગાયબ ચોપડી જ ફક્ત નામો જોવા મળ્યા શાયાની મંજૂરી ઘણા વર્ષો જૂની છે અને શાયામાં વિદ્યાર્થીઓની જે અનિયમિતતા છે એ બાબત આખો તપાસનો વિષય છે વિગતે વાત કરવામાં આવે તો ધોરાજી તાલુકાના છાડવાવદર ગામમાં આવેલ જે જે કાલરિયા નામની માધ્યમિક શાળા અને ગ્રાન્ટેડ શાળા હોય અને આ શાળામાં કુલ ચોપન વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય તે ફક્ત ચોપડી નામો નોંધા હોય તેવું જાણવા મળ્યું છે ધોરાજી તાલુકાના છાડવાવદર ગામની આ સ્કૂલ છેલ્લા ઘણા વર્ષોથી ફક્ત કાગળ ઉપર ચાલતી હોય તેવું સ્થાનિક આગેવાન દિલીપભાઈ ભાસ્કર દ્વારા આ સ્કૂલનો મુદ્દો ઉજાગર કરવામાં આવ્યો છે દિલીપભાઈ ભાસ્કર એવું પણ જણાવ્યું હતું કે દસ વર્ષથી આ બિલ્ડિંગ બંધ હાલતમાં છે અને આ શાળામાં અભ્યાસ કરવા વિદ્યાર્થીઓ ફક્ત ચોપડે નામો નોંધાયા છે નામના વિદ્યાર્થીઓ અને કોઈ જગ્યા અભ્યાસ કરતા હોય તેવું લાગી રહ્યું છે અને આ શાળા કર્મચારીઓ બેઠા બેઠા પગાર ખાઈ રહ્યા છે અને આની તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરી જવાબદાર પર કાર્યવાહી કરી યોગ્ય પગલા લેવામાં આવે તેવું જણાવેલ તો આજે જે જે કાલરિયા શાળા વિશે ડીઓએ મીડિયા સમક્ષ જણાવ્યું કે આ સ્કૂલ તો ચોપડી તો નોંધાયેલ છે જ પણ વિદ્યાર્થીઓ અનિયમિત છે છતાં આ મુદ્દે તપાસ કરવામાં આવશે તેવું જણાવેલ હવે જોવાનું રહ્યું કે આ સ્કૂલ શાળાને જવાબદાર કર્મચારીઓ પર કેવા પ્રકારના પગલા લેવામાં આવશે દીપક ભાસ્કર દીપકભાઈ આજે શાળાઓ પાસે સ્કૂલ આવેલા શું કશો બહુ તમે દાખલ નાગરિક આક્ષેપ શું કશો બધું આક્ષેપ આક્ષેપની પણ ખરેખર શક્તિ હકીકત છે કે આ સ્કૂલ બંધ જ છે ગ્રામજનો પણ કહી ચૂક્યા છે કે આ સ્કૂલ બંધ જ છે છેલ્લા દસ પંદર વર્ષથી આ સ્કૂલ બંધ છે અને સરકારી ચોપડે ઓલરેડી સ્કૂલ ચાલુ છે અહીંયા કોઈ વિદ્યાર્થીઓ નથી આજુબાજુના જે મેસ્ટ માસ્ટર ચેક કરેલ મસ્ટરમાં જોયેલ આ વિદ્યાર્થીઓ અહીંયા આજુબાજુના કોઈ વિદ્યાર્થીઓ છે જ નહીં આજુબાજુના ગ્રામ્યના છોકરાઓ કોઈ વિદ્યાર્થી અહીંના સ્થાનિક છે જ નહીં આજે ઘણા વર્ષોથી ઊંચાપત કરેલી છેલ્લા દસ વર્ષથી અહીં લોકોએ ઉંચા કરેલી છે પગારની એ પગારની રિકવરી થવી જોઈએ આની માટે કાયદાકીય સખત જો કસાવો જોઈએ એવી મારી માંગણી છે ધોરાજી તાલુકાના ગામડા વિસ્તારની જે જે કાલરિયા માધ્યમિક શાળા છે જે ટ્રસ્ટ સંચાલિત શાળા છે શાળા નકવી નથી શાળાને મંજૂરી મળેલી છે શાળા ટ્રસ્ટની છે અને ગ્રાન્ટેડ શાળા છે એટલે નકવી શાળા કે ડમી શાળા તરીકે આપણે એને નહીં કહી શકીએ નવમું અને દસમું એક એક વર્ગ ચાલે છે વિદ્યાર્થીઓની બાબતે જે વિગતો છે સામે આવી છે પ્રાથમિક તપાસમાં એ તપાસમાં વિદ્યાર્થીઓ અનિયમિત હોવાની વિગતો છે શાળાની અંદર એક આચાર્ય અને એક ક્લાર્ક કાર્યરત છે પણ વિદ્યાર્થીઓની જે અનિયમિતતા છે એ પ્રાથમિક તપાસમાં જે બહાર આવ્યું છે એ પછી અમે એની ડિટેલ તપાસ કરી અને વિદ્યાર્થીઓ બાબતની ચકાસણી કરીશું બાકી શાળાની માન્યતા અને માધ્યમિક શાળા છે નોંધાયેલી શાળા છે એટલે નકલી શાળા કે ડમી શાળા તરીકે આપણે એને કહી શકીશું નહીં શાળાની મંજૂરી ઘણા વર્ષો જૂની છે અને શાળામાં વિદ્યાર્થીઓની જે અનિયમિતતા છે એ બાબત આખો તપાસનો વિષય છે એટલે એ તપાસના અંતે અમે એમાં આગળ કહી શકીશું